ડાકર તાલુકાના ઉણગામમાં શ્રી હઠેશ્વર મહાદેવ મંદિર નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કાકરે તાલુકાના અણ ગામના સમસ્ત વાઘેલા રાજપુર સમાજ પ્રેરિત દાદા હટેશ્વર મહાદેવ મંદિર નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સ્થળ ટેબી રોડ સોલાર પાવર પ્લાન્ટની બાજુના ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ બેન્ચનું આજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ રવિવારના રોજ શુભ મુરત કરવામાં આવ્યું જે દરમિયાન સમસ્ત વાઘેલા રાજપુત સમાજના ભાઈઓ તેમજ વડીલો આગેવાનોએ હાજરી આપી પ્રોત્સાહિત ક્રિકેટ પ્રેમીઓને ઉત્સાહથી તે માટે સૌ આયોજકો તેમજ પધારેલ મિત્ર સર્કલનું સન્માન કરવામાં આવ્યું માહિતી મુજબ પ્રથમ દરમિયાન સર્વથાન નિયમ પ્રમાણે રાષ્ટ્રગીત ગયા અને અકસ્માત દરમિયાન મૃત્યુ પામેલ ચાર યુવાન ક્રિકેટ પ્રેમી મિત્ર માટે બે મિનિટ મૌન નિયમ પ્રમાણે ટોસ જીતી બાબર ટીમ દ્વારા ફિલ્ડિંગ લઈ બંને ટીમો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું શુભ કરવામાં આવ્યું તથા હટેજર માધ્યમ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વાઘેલા રાજપૂત યુવક ભયો દ્વારા કરવામાં આવ્યું આ ક્રિકેટ ટુર્નામેન્ટ મેચ આયોજક સમસ્ત યુવા ભાઈ દ્વારા ખૂબ જ સરસ કામગીરી બદલ આભાર રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ